પાટણ પાટણ સમાચાર શહેરમાં પણ થોડા ઉદ્ભવી રહી છે તો પાટણના રેલવે ગરનાળામાં પાણી ભરાતા રસ્તો બંધ થયો છે રાહદારીઓને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે પાટણના દ્રશ્યો જરા જુઓ કે જ્યાં વરસાદી પાણી ભરાયા છે વરસાદી પાણી ભરાતા અહીંથી વાહન ચાલકોનું નીકળવું એ મુશ્કેલ બન્યું છે જેને કારણે લોકો અહીંથી હાલ પસાર થવાનું પણ ટાળી રહ્યા છે તો પાટણમાં તો શું થોડો વરસાદ પડ્યો કે રેલવે ગરનાળામાં પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે આખીકાર પાટણમાં પણ મેઘ સવારે આવી પહોંચી અને એક બે ઇંચ વરસાદમાં પાટણ શહેરના આપણે હું દ્રશ્યો બતાવવા માંગીશ પાટણ રેલવે સ્ટેશનના ઘરનાળા વિસ્તારના દ્રશ્યો તમે જોઈ શકો છો જે સાયકલ ચાલકો છે તેમની અડધી સાયકલ પાણીના અંદર છે હાલ તો જે સામાન્ય વરસાદ પડ્યો છે અને વરસાદ પડતાની સાથે જ

બંધ થઈ ગયા એટલે પાટણના બીજા રસ્તાની જો વાત કરવામાં આવે તો કોલેજ ઘરનાળું છે પરંતુ તે પણ પાણી ભરાવાના કારણે બંધ થઈ ગયું છે સાથે જે જે રેલવે ફાટકનો બ્રિજનું કામ છે તે પણ રસ્તો હાલ બંધ એટલે પાટણમાં પ્રવેશ થવા માટેનો એક જ આ રસ્તો રસ્તો છે છે જે તે પણ હાલ પાણીના અંદર ગરકાવ થયો છે અને રસ્તો છે તે તમામ બંધ થઈ ચુક્યો છે એટલે હાલ પાટણ શહેરીજનોને બહાર જવું હોય તો બહાર જવા માટે કોઈ રસ્તો નથી ત્યારે પાટણના બહારથી આવતા લોકોને પાટણ શહેરમાં પ્રવેશ્યો તે પણ રસ્તો હાલ બંધ છે હાલ સામાન્ય વરસાદના અંદર જે પડી રહ્યો છે તેના ઘરનાળા વિસ્તારનો જે રસ્તો છે હાલ તો ટોટલી બંધ થઈ ચુક્યો છે એજાજ મનસુરી એબીપી અસ્મિતા પાટણ તો પાટણની જે નગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી હતી તેની પોલ અહીં ખુલી ગઈ છે કારણ કે સામાન્ય વરસાદમાં રેલવે ગરનાળામાં પાણી ભરાતા રાહદારીઓને પારાવાર મુશ્કેલી વેઠવાનો વારો આવી રહ્યો છે આપની ટીવી સ્ક્રીન ઉપર પણ આપ દ્રશ્યો જોઈ રહ્યા છે કે રેલવે ગરનાળા આસપાસના વિસ્તારોમાં એટલા પાણી ભરાયા છે કે જ્યાંથી મોપેડ ચાલક પસાર થાય તો તેના મોપેડને પણ પારાવાર મુશ્કેલી પડે તો પાટણ નગરપાલિકાએ માત્ર પ્રી મોન્સૂન પ્લાનના નામે વાર્તાઓ જ કરી અત્યાર સુધી મસ્ત મોટા દાવાઓ કરે આપણે હું દ્રશ્યો બતાવા માંગીશ આ દ્રશ્યો જે પાટણના ના દ્રશ્યો છે તમે જોઈ રહ્યા છો જે રેલવે જે રસ્તો છે તે રસ્તામાં પાણી ભરાઈ ગયું છે પાણી ભરાવાથી હાલ તો તે રસ્તો છે તે બંધ દ્રશ્યના અંદર પણ જોઈ શકો છો કે જે પાણી છે તે ઢીચ સમાજ સુધી પાણી ભરાયું છે તમે જોઈ શકો છો જે સાયકલ જે ચાલક છે તે આવી રહ્યો છે તેની સાયકલ પણ અડધી પાણીના અંદર જે છે ડૂબેલી દેખાય છે આપણે હું દ્રશ્ય બતાવવા માંગીશ કે આ જે પાટણનો જે મેન રસ્તો છે જે ઘરનાળાનો રસ્તો છે ત્યાંથી લોકો પસાર થતા પરંતુ સાંજના સુમારે જે પવન સાથે જે વરસાદ ફૂંકાયો છે ને પવન સાથે વરસાદ ફૂંકાવાના સાથે જે નીચાણવાળા વિસ્તારો છે તેમાં પાણી ભરાયું છે સાથે વાત કરવામાં આવે પાટણ શહેર સહિત સિદ્ધપુર તાલુકાના અંદર પણ જે વરસાદ છે તે વરસી રહ્યો છે આપણે જે સીધા જ ભાઈ જોડે વાત કરવા માંગશો કે કેવી વરસાદના અંદર એમને હાલાકી ભોગવવી પડતી હોય છે આપણે એમના જોડે વાત કરશો કાકા ક્યાંથી આવો છો શરમ જીવન થયા ચોમાસામાં શું થઈ છે એ તો થવાનો છે કે અમો નવાઈ હા

ઘરનાળા વિસ્તારના અંદર હાલ જે પાણી ડીચર સમાજ સુધી પરંતુ નગરપાલિકા છે જે પ્રી કામગીરી કરતી હોય છે પરંતુ જે પ્રી કામગીરી ખાલી કાગળ પર જ દેખાતી હોય પાટણનો જે મેન એક જ રસ્તો છે ઘરનાળા રસ્તા પર પાણી ભરાવાથી હાલ તો રસ્તો બંધ દેખાડ્યો આગમી સમયના અંદર જો વધુ વરસાદ પડે તો પાટણમાં પ્રવેશ તેમજ બહાર જવા માટેનો આ રસ્તો છે તે બંધ થઈ શકે છે અને લોકો અંદર પુરાઈ શકે છે એ જ આજ મનસુરી એ બીપી અસ્મિતા પાટણ તો પાટણના આ દ્રશ્યો કે પાટણ નગરપાલિકાએ પ્રી પ્રિમોન્સૂનની કામગીરી કેવી કરી એસીવાળી ઓફિસમાં બેઠી માત્ર કાગળ પર કરી અને જે પણ પાણીમાં ધોવાઈ ગયું છે પાટણ ધારાસભ્ય કિરીટભાઈ પટેલ આપણી સાથે જોડાઈ ગયા છે કિરીટભાઈ અત્યારે પાટણ શહેરમાં મેઘરાજાએ તો અમી છાંટણા કર્યા પરંતુ થોડા વરસાદમાં પાટણ શહેરની જે દ્રશ્યો છે જે રેલવે ગરનાળાના દ્રશ્યો છે એક એક ઓર જોવા મળ્યા આ કોના પાપે ભ્રષ્ટાચાર નો રસ છે પાટણ જનતા ને તકલીફ દૂર થાય એમનો કોઈ રસ નથી તમે જો પાટણ કરવાનો કોઈ તમામ રસ્તા

તો બિલકુલ બિલકુલ જી અમારી સાથે બદલ વાતચીત કરવા બદલ આભાર તો પાટણ નગરપાલિકાએ એ આ કામગીરી ઓફિસમાં બેસી એસીવાળી ઓફિસમાં બેસીને માત્ર કાગળ પર કરી અને જે પણ આ વરસાદી પાણીમાં વહી ગઈ છે જેના આ વરવી વાસ્તવિકતાના દ્રશ્યો છે